માટીએડ ગામના ખેડૂતોને ખેતીની ટિસ્યુ બિયારણમાંથી છેતરપિંડી કરાઈ હોવાનું સામે આવ્યું છે. ફુલેવરનું વાવેતર કર્યું પણ 100 દિવસે પણ પાક આવ્યો નથી. સર્વધન બાયોટેક સીડ લિંક એન્ડ નર્સરીના એપીએમસી ખાતે આવેલ સહકાર એગ્રો બિયારણ લીધું હતું. સંસ્થાએ ખેડૂતની ફરિયાદના આધારે તપાસ કરી પણ ખેડૂતને વળતર કે હવે શું કરવું તેનો કોઈ ઉત્તર આપ્યો નથી. ખેડૂતને ખર્ચ માથે પડવાની સાથે ઊભા પાકની હાથ ધોવાનો વારો આવ્યો છે. ખેડૂત દ્વારા સરકાર પાસે ઉચ્ચ સ્તરીય તપાસની માંગ કરી છે. અંકલેશ્વર તાલુકામાં ધરતીના તાતને છેતર્યો હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વર તાલુકાના માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલી સહકાર એગ્રોમાંથી માટીએડ ગામના સુરેશ આહિર દ્વારા ફુલેવરનું ટિશ્યુ બિયારણ લેવામાં આવ્યું હતું. 17,000થી વધુ બિયારણના રોપાનું વાવેતર સુરેશભાઈએ પોતાના ખેતરમાં વાવ્યા હતા. ફેબ્રુઆરીના વાવેતર કર્યા બાદ આજે 100 દિવસ થવા છતાં પણ એના પર ફુલેવર આવ્યા નથી. એક પણ ફળ ન આવતા બિયારણ નકલી હોવાનો અહેસાસ થયો હતો. સુરેશભાઈ આહિર અંકલેશ્વર એપીએમસી સ્થિત સહકાર એગ્રોના વેપારી જોડે રજૂઆત કરી હતી. તેઓએ સર્વજ્ઞ બાયોટેક સીડ લિંગ એન્ડ નર્સરીના જાણ કરતા તપાસ અર્થે આવ્યા હતા. અધિકારીઓએ ખેતરે જઈ તપાસ કરી હતી, પરંતુ સુરેશભાઈને આ અંગે જણાવ્યું હતું કે અમે આગળ વાત કરીશું, પણ આજ દિન સુધી કોઈ જવાબ આપ્યો નથી. અત્રે ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ આ અંગેની ફરિયાદો ઉઠી છે, ત્યારે હવે દક્ષિણ ગુજરાતમાં પણ ધરતીના તાત સાથે છેતરપિંડીની ઘટના સામે આવતા ખેડૂત આલમમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે. પોતાની સાથે થયેલી છેતરપિંડી અંગે સુરેશભાઈ આહિરે જણાવ્યું હતું કે હજારો રૂપિયાનો ખર્ચ, ખાતર અને મારી મહેનત માથે પડી છે. પાક પણ નિષ્ફળ ગયો છે અને આવક પણ ગુમાવી છે, પણ હજુ સુધી એનો કોઈ સકારાત્મક જવાબ મળ્યો નથી. સરકાર દ્વારા આ બાબતે ઉચ્ચસ્તરીય તપાસ કરવામાં આવે તેવી તેમની માંગ છે.
મારું નામ સુરેશભાઈ ગોમનભાઈ આહિર.
શું સમસ્યા તમારી છે?
મારી સમસ્યા, અમે સહકાર એગ્રોમાંથી ટીસ્યુ ફુલેવરના 17,000 છોડ મંગાવેલા મેં, ને એ હમણાં હાલની તારીખે મને 100 દિવસ પૂરા થયા પણ એનું કોઈ જાતનું ફળ આવ્યું નથી. તો મને એ બિયારણ છેતરપિંડી તરીકે ડુપ્લિકેટ ગાલેલું છે.
કેટલાનું બિયારણ તમે લીધું હતું?
મેં 3જી ફેબ્રુઆરીના દિવસે મને ડિલિવરી કરી હતી.
તમે આ અંગે સરકારે એગ્રોને રજૂઆત કરી હતી?
સહકાર એગ્રોમાં મેં રજૂઆત કરી તો કંપનીવાળા આવશે, કંપનીવાળા આવ્યા, એની વિઝિટ કરી, પણ હવે હાલની તારીખે કંપનીવાળા ફોન ઉઠાવતા નથી, રિસીવ કરતા નથી.
તમારી માંગણી સરકાર પાસે શું છે?
મારી સરકાર પાસે માંગણી છે કે મેં જે ટોટલ ખર્ચ કર્યો છે ને આવા જે ડુપ્લિકેટ બિયારણ વેચતા હોય એવા પર સરકાર એને પર કાયદેસર પગલાં ભરે એવી મારી માંગ છે.
કયું બિયારણ તમારું હતું?
મારું પલ ફુલેવરનું બિયારણ હતું.
આવા કેટલા ખેડૂતોને છેતરપિંડી કરી હશે?
એવા બીજા બી હું જે મારા જે માર્કેટમાં કે એમાં આવશે સમાચારમાં તો મારા થકી બીજા બી ખેડૂત જાગશે, કેટલા ખેડૂતને આવું કર્યું હશે.